બધી વાત કરો કે થયું છે હું, મારી દીકરી કેમ રોવે છે? લંગુને હવે તમે દુઃખ દઈ દઈને થાકતા નથી, કોઈ દી સુખી નહીં થાવ, કોઈ દી નહીં થાવ, કાંઈક તો શરમ કરો. તમારી દીકરી જો સામે બેઠી, પૂછ લો એને, સુધરતી જ નથી, સુધરતી જ નથી. અમે હવે થાકી ગયા સેવી. હું છું મારી દીકરી લંગુ, તું વાત કર. તારી હાહુ તો છે ને કુવાડા કાપે એવો એનો જીભડો છે બટા, તું વાત કર મારી દીકરી.
હું મમ્મી તમને મારે વાત કરવી, કાંઈ મારો વાંક નહોતો. હું રસોડામાં બેઠી બેઠી લોટ બાંધતી હતી ને તો મારા નણંદે મને બે પાટા મારી લીધા અને કે ભૂલથી લાગી ગયા, તો પછી મને દુઃખ ન લાગે મમ્મી?
જરીક હાસુ બોલ, હાસુ બોલ, હાસીના પેટની થા, માણાના પેટની થા, કે હારીની નથી લાગતી. મારી દીકરીએ કાંઈ ઉરકીએ તને પાટું નથી માર્યું. હાલી ગઈ ને હાલતી હાલી જાતી હતી ને તો ઈ કે મમ્મી ભૂલમાં વાગી ગયું, ખોટીની થામાં. મારી દીકરી ઉપર મને ગળા સુધી વિશ્વાસ છે કે મારી દીકરી ખોટું ન બોલે.
હા તો તમારી દીકરી ખોટું ન બોલે તો હું થોડી ખોટું બોલું? હું ને પાણી અરે પાણી પીવા જાતી હતી, પાટું વાગી ગયું. હા તે મમ્મી બે એક વાર પાટું વાગી જાય, બે વાર વાગી જાય, મને પડખામાં બે પાટા મારી લીધા. જો આ જીથરાળી બેઠી નંગના પેટની. એ તું બોલવામાં ધ્યાન રાખજે હો. હા મારે અત્યારે કઈ બોલવું નથી. નંગના પેટની તું છો કાળા મોઢાળી જડબાઈના પેટની, જડબું જો તારું ડામરનો ટુકડો. તમને શું લાગે શિવરી માસી?
આપણી લંગુ બિચારી એટલી બધી ઓલી નથી, પણ આ છે ને બહુ ભૂંડી છે. આ એની નણંદ જીથરાળી બીજી ભાઈતની છે, એની માં ઉપર જ ઉતરી છે આ નંગના પેટની.
હા ઈ વાત હાચી તમારી શીબરી માસી. આ હુરમનો ઉપાડો તો બહુ છે હો બાપા. હવે મારે તો હુડી વચ્ચે હોપારી, એક વાર તો ભાઈ, એક વાર ભાભી અને એક વાર નણંદ. મારે ક્યાં જાવું? આમાં મહણિયામ જાવું? મારે હું બોલવું આ વખતે? મારે કઈ બોલે એવું નથી, તોય હું બોલીશ તો ખરી જ તે, હાચાનો પક્ષ તો હું લેવાની જ છું શીબરી માસી.
લેવાનો તો હોય જ તે ને હાસાનો પક્ષ. ધૂળેટી વહી ગઈ અને આપણા ઘરે હોળા હળગ્યા.
તઈ હું શીબરી માસી હાહરે વહી ગઈશ ને તો અહીં લંગુબેન ને આય પાટા મારવા આવે છે. બોલો શું કરું? બિચારી મારી નણંદ રોવે છે કાળા મોઢાળી. લંગુબેન સાના રહી જાવ તમે, રોવો માં અને તમ તાર અમે બધા પોગીને પાછા વળશું. હુરકીને તો હું ચમત્કાર બતાવી દઈશ, તમે સાના રહી જાવ. મારે રોવું જ નથી પણ આ બધા મને મારે રોવું ન હોય ને તોય નકરો રોવું આવે. ગોગડી ભાભી કેવા મને પાટા મારી લીધા પડખા. મારો કાળિયો કલુટોય મહાણિયો કાંઈ બોલતો નથી, એને મારી કાંઈ નથી પડી કપાતરના પેટના ને મારે હવે અહીં રહેવું જ નથી. હું ગળે આવી મારી ઢીંગલીનું હાંસવીને ત્યાં મોટી કરીને તમારે ગધે મારે અહીં નથી રહેવું.
આ તમારી દીકરી છે ને એ રોવાની એવાય થઈ ગઈ છે અને એને છે ને રોતા આવડી ગયું છે, એટલે ખોટીની નકરી રોયા કરે છે. નાટક કરતા બહુ આવડે તમે દીકરી. હમણાં ઈ જ જગ્યાએ તમારી દીકરી હોય તો તમારી દીકરી ન્યા તો એના હાહરે હોય ને ગોગડીએ પાટા માર્યા હોય તો તમારી દીકરી રોતી હોય તો હું તમારી દીકરી નાટક કરે? જરાક માણાના પેટની ના થાવ, છોકરાનું ઘર ભંગાવા ઊભા થયા છો અને હવે ગઢા થયા, માથામાં ધોળા વાળ આવ્યા છે. આ તો ઉપર કાળા કરી નાખ્યા એટલે કોઈને દેખાય નહીં, બાકી હવે ગઢાઈ થઈ છો તું. હવે મને બોલાયમાં તું મારી દીકરી ઉપર એટલા બધા અત્યાચાર કર્યા, નકર હું તને છે ને ધોકાઈ નાખીશ.
હાચી વાત છે માસી, તમે જરીક મારા હાહુનો હાવ મગજ વયો ગયો. તમારી દીકરી પાટા માર લે અને તોય તમારી દીકરી હારી ઉરકી. હે ઉરમ, તે હાસુ પાટા માર્યા તા તો જરીક હાસુ બોલજે, તને છે ને ઝોકલાના હમ છે. હાલ તને મારા ભાઈના હમ દીધા, હાસુ બોલ, તે પાટું માર્યું તું કે નહોતું માર્યું લંગુબેનને? ગોગડીબેન એક વાત કહું તમને, ઈ છે ને રહોડામાં બેઠી બેઠી લોટ બાંધતી હતી અને હું હાલી જાતી હતી તે મારો પગ એને અડી ગયો કડે, તો પછી મને દાય સડીને તે મેં પાટું મારી લીધું. મેં પાટું માર્યું છે, તમે મારા ઝોકલાના હમ દીધા ને તો એના હમ કોઈ દી ખોટા ન ખાવ.
કે તે પાટું માર લીધું બિચારીને લંગુને, તો હું કઈ તારા બાપનો બગીચો છે કે તું પાટા માર લે? તે એને મોટી કરી છે, નવ મહિના પેટમાં રાખી છે, તારો હક છે પાટા મારવાનો? જડબાઈના પેટની જડબું ફેરવી નાખીશ. કોઈ એને બોલવા વાળું તમને એમ કે નથી એટલે માથે સડતી ના જ જાવશો તે. થોડીક શાંતિ રાખજે હો હુરકી. હા, અને તારું ઘર ભાંગે હું મને ભંગાવતા કાંઈ વાર નહીં લાગે. હા,
ઈ પેલાય તે લંગુબેન એમ કહેતા હતા કે હાવણિયું હોત માર લીધી હતી, આઈને નત કરેલા કર્મ ભોગવવાના છે, તે હાવણિયું મારી હતી ને ઈ તારે ભોગવવું જ પડશે. એને નિહાકા એને નહીં લાગ્યા હોય તોય બિચારી કે મેં કોઈને વાત નથી કરી, પણ જરાક માણાના પેટનું થાવ, કોઈ દી સુખી નહીં થાવ. નિહાકા લ્યો છો તે. અને જે માણસનું કોઈ ન હોય ને એનો ભગવાન હોય, એટલું યાદ રાખી લેવાનું. એટલે કરેલા કર્મ ભોગવવા જ પડે, એટલે રેજે તૈયાર. હુરકી, તારા કર્મ કરેલા છે ને તાર ભોગવવા જ પડશે, એટલે તૈયાર રેજે ભોગવવા માટે.
ગોગડી બિચારી હાસુ કહે છે તો જરીક માણાના પેટનું થવાય, હાવણિયું મારી લ્યો ને પાટા મારી લ્યો ને કોઈ બોલે એવું નથી એટલે, પણ ઉપરવાળો કોઈને નથી છોડતો, એટલું યાદ રાખજો તમે. ઈ બિચારી ભલે ઈ રોઈ લેહે, એનો આત્મો બળશે, પણ ઉપરવાળો નહીં મૂકવાનો, એટલું યાદ રાખી લેવાનું. હા, કોકની આતોડી બાળી હશે ને આઈને નથી ભોગવવાનું. અને આ તે કાળિયો કલુટો કાંઈ બોલતો નથી. ઈજડા બંગડી પહેરી લે બંગડી, તારી બાયડીને હાવણિયું મારી જાય, પાટા મારી લે તોય તું ભણના દીકરા કાંઈ બોલતો નથી. કપાતરના પેટના, તને એટલી તારી બાયડીનો જીવ ન બળે? ઢોર જેવા વયો જાય અહીંથી, નકર હું હમણાં મોઢા માથે ખાહડું મારીશ તને.
બસ હવે શીબરી માસી, એને કોઈને કઈ કયો માં તમે. જોતો તોય બિચારીના સંસ્કાર તો તમે જોવો, તોય બિચારી એમ કહેશે કે એને કઈ કયો માં તમે, ઢોરના પેટના જરીક સમજો.
હવે મારી દીકરીને અહીં રહેવા જ નથી દેવાની. આપણે લંગુ તૈયાર થઈ જા મારી દીકરી, હાલ આપણે અહીં રહેવું જ નથી, ભલે છૂટું કરવું પડે. હાલો થેલા ભલે, હાલ ઢીંગલીની લઈ લે.
ના ના, લંગુને ક્યાંય ન લઈ જતા હોય, એની વગરનો હું ન રહી શકું બાપા.
તો તારી જવાબદારી છે ઈ. તો આ બધા એને કહી જાય, મારી જાય તો તું કઈ બોલ નહીં, અને કાલ સવારે અમારી દીકરી મરી જાય તો અમારી દીકરી તો અમે ખોઈ બેહવી ને.
જ્યારે હોય ત્યારે નકરી વગોવે કે આવી છે ને ગોબરી છે ને આમ કરે ને તેમ કરે ને આમ કામ નથી કરતી ને વેલી નથી જાગતી ને ઓલું નથી કરતી ને ફલાણું નથી કરતી ને ઢીકણું નથી કરતી ને વગોવામાં કઈ બાકી નથી રાખી. ભલે ને વાતું કરજો, કરે એને કરવા જ દેવાની. લંગુબેન તમારે કઈ ટેન્શન લેવાની જ નહીં. ઈ બધી વાતો કરવા સિવાય કઈ ધંધી નો હોય નહીં, હાવ નવરિયું હોય ઈ તમારી વાતો કરે, તમારી ઈ કરે ને મારી ઈ કરે, આમ કરે ને તેમ કરે ને કામ નથી કરતી ને ફલાણું ને ઢીકણું ને ઓલું કામ પડ્યું હોય ને ઓલું પડ્યું હોય ને તો ભલે કરજો, કરવા જ દેવાનું. જેટલી વાતો કરે ને આપણું એટલું આપણું પાપ જાય. આપણે નવરા નથી, આપણે કોઈની વાતો ન કરવી. ઈ નવરિયું હોય તો કરે, મને બોલાવવામાં આવે તમે કોઈ.
હાચી વાત છે, આપણે તો કોઈની વાતો કરવા નથી જાતા ને, એ બધા ભલે કરતા.
ગોગડી હવે શું કરવાનું છે? ઉરકીને મારી મારીને ધોકાઈ નાખું બેટા મારો દીકરો? ના ના, આપણે કાંઈ કોઈને મારવા નથી, એના કર્મનું ફળ ઈ ભોગવશે, આપણે કોઈને કાંઈ કરવું નથી. દોષમાં તમે ઉપાધિ કરો માં તમતાર. કાલ રાતે જ ગોગડી ભાભી મેં ગળા પર હોત જ બાંધ્યો તો કીધું મારે જીવવું જ નથી, આટલો એટલો અત્યાચાર કરે આપણી માથે, આટલો એટલું બોલે, આટલો એટલું સહન કરું અને તોય પછી મને મારી ઢીંગલી મોઢું આડું આવ્યું. મેં કીધું હું મરી જઈશ તો મારી દીકરીનું કોણ, એટલે પછી હું મરી નહીં. અને તમારે તો હવે રહેવાનું જ નથી, મરવાના વારા ઈ બધાયને આવશે, ગળાપા બાંધવાના, તમારા નથી. તમતા તમે ટેન્શન લ્યો માં હો લંગુબેન.
હાચી વાત છે ગોગડી બટા, હું આ બધાયને કઈ કઈને થાકી કે લંગુ માથે તમે એટલો બધો અત્યાચાર કરવામાં, આમ કરવામાં, તેમ કરવામાં, આઈને નથી ભોગવશો, આઈને નથી ભોગવશો, પણ સમજતીના જ નથી, સમજતીના જ નથી. લંગુને બિચારીને હું સવારમાં કદાચ જાગે નહીં તો એનાથી કામ હરખું ન થાય, તો તમે એને પ્રેમથી શીખવાડો, નો આવડે એને બિચારીને તો તમારે પ્રેમથી સમજાય, પ્રેમથી ને શીખવાડાય ને બાધી બોલીને શીખવાડાય, તો આ નથી સમજતું. મારે શું કરવું હવે?
એટલા અમારા લંગુબેનના સંસ્કાર કે તમારી દીકરી હાવણીઓ મારી પાટા માર્યા જે કાંઈ માર્યું એ બિચારા લંગુબેને બધું સહન કરી લીધું. ઈ કાંઈ ન બોલ્યા, એના રોય અને આમ એની આંતરડી એટલી બળી પણ ઈ બિચારા કાંઈ બોલ્યા નહીં. તો વિચાર કરો કે તમારામાં ને અમારામાં કેટલો ફેર, એટલો ફેર છે. તે નો જ બોલે ને, તમારી લંગુનો વાંક હોય એટલે ઈ કાંઈ નો બોલે. હું અમારી નણંદનો બિચારીનો વાંક હોય, કાંઈ વાંક ન હોય એનો. અને હાલો માની એવી કદાચ વાંક હોય કે મારવાના હોય, તમે તો નવ મહિના રાખી છે ને પેટમાં, તે તમે મારી લ્યો એટલે કેસ કરવો છે હવે તો. કા કેસ કરવો છે ને કા ડોશીને ભળાઈ દેવો છે. ઓલી વખતે કિડનેપ કરીને મારી મારીને ધોકાઈ નહીં ખાતા ને એમ ડોશીને કેવું છે અમારે કે તમે પોગો હવે, કા કેસ કરવો છે, બસ બે માંથી એક જ વાત કરવી છે, બાકી હવે કાંઈ કરવાનું થતું નથી. આટલો બધો અત્યાચાર કરો, મારી નણંદને અમે બિચારીને ખોઈ બેસશું અને અમને પાપ લાગે કે અમે એનામાં ધ્યાન ન દીધું એમ. એક વાર જાતું કરવાનું હોય, બે વાર જાતું કરવાનું હોય, તો આ રોજનું છું તમારું? રોજનું તમારે તમારે રોજ પછી એને હેરાન કરવાની બિચારીને?
કઈ વેચી નથી દીધી અમે. અને નાની એવી આગ નથી લાગી, આ તો મોટો ભડકો થયો છે. તો હવે આ ક્યાં પોગે ને એનું પરિણામ તમે હવે જોઈ લેજો હો, બધા સાંભળી લેજો કાન ખોલી. હા ગોગડી ભાઈ, હું દસ મિનિટમાં તૈયાર થઈ જાવ. હાલો બસ હવે તમે સાની ના રહી જાઓ, હવે રોવાનું છે આ બધાને, તમારે નથી રોવાનું હો, સાના રહી જાઓ હો. લંગુબેન ગોગડા જાઓ તમે ગાડી આઈને પર લેતા આવો અને લંગુબેન ને હું તૈયાર કરી દઉં, ઢીંગલીને તેડી લઉં અને હાલો હવે આના ઘરનું પાણી ન પીવાય, આવાના ઘરનું આ રાક્ષસ કહેવાય, રાક્ષસ.
હા અમે તો રાક્ષસ જ સેવી, અમારા ઘરે આવતા જ નહીં, તમારી દીકરીને અમારે જોતી નથી ને કોઈ દી મોકલતાય નહીં. અમારા છે ને મારા લંગાનું બીજે ગમે ત્યાં પવણાવી દઈશ. હા તે અમારી દીકરી વધારાની નથી, પવણાઈ આવજે, એક વાર નહીં દસ વાર પવણાઈ આવજે હો. તારા લંગાને તું તારે તું ઉપાધિ કરીમાં, અમારી દીકરી કાંઈ વધારાની નથી, હવે હજ થઈ ગઈ છે. હશે મેં કીધું દીકરીને ઘર નો ભાંગે ને હશે હશે કરીને તમે તો મારવા હોત મળ્યા. કાંઈ હું કાંઈ અમે વેચી નથી દીધી અમારી દીકરીને, કાંઈ તમારા બાપનો બગીચો નથી, કાંઈ તે તા મારી દીકરી નવ મહિના નથી રાખી તે તમે મારવા મારો હોતન. આ તો કોઈ બોલવા વાળું નહોતું ને એટલે, પણ ઉપરવાળો સજા દેશે જ તે તમ તારે, એટલે તૈયાર રહેજો હો ભોગવવા માટે. અને તમારી જેવા અમે નથી, એટલે અમે તમારી જેવા ન થાવી. તમે અમારી દીકરીને મારી પણ અમે તમને કાંઈ ન કહીએ એટલું, અમે તો ઉપરવાળા ઉપર છોડી દેવી. આ હજાર હાથ વાળો બેઠો જ છે તમ તારે હો.
ગોગડા જાવ ને તમે ગાડી લેતા આવો ને હાલો. હાલ ગોગડી હું ગાડી લેતો આવું અને ઝોંગોય સકડો લઈને આવ્યો છે તો ઝોંગાભાઈ તું સકડો અહીં લેતો આય અને હાલો આપણે બધા વયા જઈએ, ભલે તડકો રહ્યો પણ અહીંયા મિનિટ રહેવું નથી. હા ગોગડા જાવ ઝોંગાની લેતા જાવ, ઈ દાજમાં ભરેલો છે, એની દાજ ચડતી લાગે બિચારાને. ઘડીકમાં કેવું છું કા ગોગડા આપણે લંગુબેન ને તેડીને વહી આવ્યા ને કેવાય એના હાહરિયા વાળા કા રાક્ષસ જેવા. ઠીક હવે બાપ હવે દીકરી નાખી ન દેવાય હો જાન ચા. હાચી વાત છે ગોગડી તારી. ગોગડી મને હવે એકાદું ગીત સંભળાવીને તો મન શાંતિ થશે, મારોય મગજ તો હાવ ફરી જ ગયો. હર ધડકન મેં પ્યાસ તેરી, સાંસોં મેં તેરી ખુશબુ હૈ, તેરે બિના મેરી મેરે બિના તેરી યે જિંદગી જિંદગી ના, તેરે બિના ભી ક્યા જીના, ઓ સાથી રે તેરે બિના ભી ક્યા જીના. હાય મારા વાલા ફ્રેન્ડ, કેમ છો તમે બધા? વિડીયો માત્ર ને માત્ર મનોરંજન માટે જ હતો મારા વાલા ફ્રેન્ડ. અને હા, મારે તમને એક વાત કહેવી છે કે આવનારી ત્રેવીસ તારીખે, આવે એ જ ત્રેવીસ તારીખે રવિવારના દિવસે હું આવી રહી છું રાજકોટ. તો તમારે તમે રાજકોટ રહ્યો છો અથવા રાજકોટના આજુબાજુના ગામમાં રહ્યો છો અને તમારે મારી હારે રૂબરૂ મુલાકાત કરવી છે તો તમે આવી શકો છો, મને વોટ્સએપમાં મેસેજ કરી શકો છો કે હા ગોગડીબેન મારે આવવું છે, તો તમારી ટિકિટ હું કન્ફર્મ કરાવી દઉં. તો હવે મોડું ન કરતા, બરોબર? અને હા, એક વાત તમને કહી દઉં કે હમણાં મેં ફેસ રિવીલ કરવાનું બંધ રાખ્યું છે. હમણાં હું ફેસ રિવીલ નથી કરવાની, મને માફ કરજો. હું દિલથી તમારા બધાની માફી માંગુ છું. મેં વશમાં કીધું હતું હું ફેસ રિવીલ કરીશ ને હવે મેં બંધ રાખ્યું છે. તો રાજકોટ તમારે રૂબરૂ મુલાકાત મારી હારે કરવી હોય અને ત્યાં સરસ મજાનું સ્વાસ્થ્યનું સ્નેહ મિલન છે, તમને હેલ્થ નોલેજ સરસ મજાનું મળવાનું છે અને આપણે બધા સાથે જમશું. તો આવવું હોય તો ફટાફટ મને વોટ્સએપમાં મેસેજ કરો અને તમારી ટિકિટ કન્ફર્મ કરાવો. Thank you. અને હા મારા ફ્રેન્ડ, હું તમને એક વાત કહેવા માંગુ છું કે હું મારા સ્ક્રીન ઉપર બે કોન્ટેક્ટ નંબર આપું છું. એકમાં કદાચ ફોન ન લાગે તો બીજામાં કરી શકો છો અને મને વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. Thank you મારા વાલા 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 ફ્રેન્ડ.